શું કહેવાય આને? કે પ્રસંગ જ કહેવાય?
અન્નપૂર્ણ સંસ્કાર.
અન્નપૂર્ણ સંસ્કાર છે, તેની બધી તૈયારી થઈ ગઈ છે આપણી. બાકી ગરમી વાત છોડી દો એવી, આજે તો ઘણી ગરમી છે. ગાય જો રાહ જોવે છે, કેમ ઊભી જો લાઈનમાં. આપણો જીંજવો જો બધું પાડી નાખ્યું હેઠું, પણ અત્યારે ખીલી ઉઠ્યું છે વાતાવરણ. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત કરવામાં આપણે ઘણું મોડું થઈ ગયું. આજે શું તડકો એવો છે ને આંખો ખુલતી નહીં. શું કહો? જય માતાજી.
જય માતાજી.
હા, અને અત્યારે આપણે ઘરે થોડોક છે એ ભાણેજનો પ્રસંગ, પ્રસંગ તો નહીં, શું કહેવાય આને? કે પ્રસંગ જ કહેવાય?
અન્નપૂર્ણ સંસ્કાર.
અન્નપૂર્ણ સંસ્કાર છે, તેની બધી તૈયારી થઈ ગઈ છે આપણે અહીંયા.
જય માતાજી.
જય માતાજી. પંખો બંધ કરી નાખીએ એટલે અવાજ ઓછો આવે. એવામાં બધી વસ્તુઓ છે અહીંયા ગોઠવી છે. આ 6 મહિનાનું થઈ ગયું ને એટલે આજે પહેલી વાર આ બધું ખાશે એટલે બધું ગોઠવણી કરી છે. તો બધી એની જે પ્રક્રિયા હશે ને એ આપણે કરીએ ને જોઈએ. મેં તો જોયું નથી ક્યારેય. તો આપણે ભાણેજને છે ને સીટ ઉપર બેહાડી દીધા છે અને અહીંયા જો આ બધું છે, ખારેક રાખેલી છે, બધા નમકીન છે, બિસ્કીટ છે. જીતેનભાઈ અહીંયા બેઠા છે પકડીને. હજી ભાણેજને તો અન્નપૂર્ણ સંસ્કાર બધું ખવડાવવાનું બાકી છે, પણ અમે બધું ચાખી લીધું. આ બધું મસ્ત છે. તો ભાણેજનો અન્નપૂર્ણ સંસ્કાર છે એ કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. બધા ફેમિલી મેમ્બરે ફોટોશૂટ કરી નાખ્યું. હવે ભાણેજ તો ખાય નહીં, પછી મામાઓ બેસી ગયા જો મારણ ઉપર. નહીં હાલે ને, હાંકો હાંકો ધીમે ધીમે.
ભાણેજને બેહાડ્યો હોત તો
ભાણેજ હજી વાર છે.
ત્યાં પણ બેહાડ દે તો ફેરવી લે વેલો.
ભલે હાલો, તો પ્રસાદી લેવાની છે ને લઈ લઈએ. ભાણેજ આવી ગયા હો, હવે જો થોડું ખાય છે, તીખું નથી ને?
ધરાક છે.
ચાંદલો કરી નાખ્યો છે.
હા, ખાલી જાય એમ ભાગે.
હવે તો ઉડવા માંડ્યા. તો આ થોડો નાસ્તો થઈ કરી લઈએ ને પછી જાય આપણે નીચે. તો નાસ્તો કરીને આપણે અહીંયા નીચે આવી ગયા હતા અને હવે અહીંયા ગાયો પાસે ગાયો ચેક કરી લઈએ. જો બધી બેઠી છે શાંતિથી. અત્યારે બપોરે કાંઈ નીણ નાખી હશે, મને ખબર નહીં શું નાખ્યું હોય, પણ નાખી હશે, ખાઈને બેઠી હોય બધી. અને હવે અત્યારે બીજું કંઈ છે નહીં. વાછુડા અહીંયા અંદર બંધાઈ ગયા છે, કારણ કે એ બધું કામ કરીને પછી જ આપણે ઉપર ગયા હતા. જે એવું હતું ને એ મને નામ ભૂલાઈ ગયું તો એનું. અને વાછુડા એકવાર ચેક કરી લઈએ. બાકી ગરમી વાત છોડી દો એવી, આજે તો ઘણી ગરમી છે. સવારનું થોડુંક લાગતું હતું વરસાદ જેવું, પણ પછી કાંઈ દેખાણું નહીં એવું. વાછુડે બધા ઓકે. તો હવે છે આપણે જમી લઈએ અત્યારે, કારણ કે જમવાનો સમય થઈ ગયો છે એટલે તો જમી લઈએ અને પછી થોડી વાર આરામ કરશું. અને પછી બપોર પછી છે આપણે ગામમાં જવાનું છે માતાજીએ દર્શન કરવા, ખોડિયાર માતાજી કુળદેવીના મંદિરે, તો એ બધું જોશું આગળ. તો આપણે જમીને થોડી વાર બેઠા હતા ને ત્યાં જોઈ શકો છો ફાઇનલી આવી ગયો છે. હજી થોડી વાર પહેલાં શરૂઆત થઈ છે, હવે જોઈએ છે કેટલી વાર વરસે એ.
આમ તો દેખાય છે વરસે એવું, જો વાદળ ને બધું ડિબાંગ થઈ ગયું છે, પણ હવે નક્કી નહીં કાંઈ, આમાં થોડી વાર વરસીને બંધ થઈ જાય. સારું, પણ થોડી ગરમી વધારે હતી ને એટલે વરસી ગયો. એટલે જો આપણે તો વાછુડા તો અંદર ઢારિયામાં છે અને ગાયો પણ જે વાડામાં ઢાર્યું છે ને એમાં હાલી ગઈ છે, એટલે એ તો કાંઈ વાંધો નથી. આમ થોડી પલરે તો હાલે, પણ હવે શું છે પલર છે નહીં, ગાયો શું પાણીથી ભાગે ને એટલે. બાકી વરસાદ આવે છે ધીમો ધીમો જોઉં. અને આપણી સાથે સાથે છે આપણે ભાણુભાઈ પહેલા વરસાદનો આનંદ લે છે નહીં હે ભાણે? એ નવરાવો છે હમણાં થોડી વારમાં, વરસાદ જો થોડોક ટકે ને તો નવરાવો છે હમણાં, પહેલો જ વરસાદ છે એ. મોટો હાથ કાઢ ભાઈ. બાકી વરસાદ એ ચાલુ જ છે, નાવાનું ચાલુ થઈ ગયું છે. જો હવે આ ના બંધ થાય, હવે આ ભૂકા કાઢી નાખવાનો આજ. વરસાદ તો ટકી ગયો છે, તો હવે આપણે નાવાનું છે, તો કપડાં વપડા બદલાઈ નાખ્યા છે અને હવે નાવા જાય. વરસાદ આવ્યો બાકી મસ્ત. ગરમી હતી કે એની તમે વાત મૂકી દો, એટલે આ તો નાવું છે, જ્યાં સુધી વરસે ને ત્યાં સુધી નાવું. બારે બતાવી દઉં તમને પાણી. હજી હમણાં જ ચાલુ થયો છે ને એટલે એટલું પાણી નહીં દેખાતું, પણ આમને આમ રહ્યો ને તો પાણી પાણી કરી દેવાનું. તો 20 મિનિટ જેવું થઈ ગયું છે ને હજી આવે છે દબાવીને વરસાદ. હવે પાણી પાણી કરી નાખી થોડી વારમાં. એવું આમાં સામે પાણી પાણી થઈ ગયું છે, અહીંયા જો પાણી જાય છે. હવે ખેતરમાં જવાની ઈચ્છા છે તો હવે થોડી વારમાં જાય ખેતરમાં, ત્યાં જઈને જોઈએ વરસાદમાં લીલી નાઘેર કેવી દેખાય. તો વરસાદ તો હજી ચાલુ છે, તમે જોઈ શકો છો, પણ આ વીજળી કડાકા ને એવું થાય છે એટલે આપણે ખેતરમાં અત્યારે જવું નથી, કારણ કે આપણે શું બીક લાગે એને એટલે ચોખ્ખી વાત છે ને ભાઈ. અને એ થોડી વાર પછી રહી જાય ને પછી જાશું ખેતરમાં ગાયો પાસે બધે. બાકી અત્યારે મસ્ત વરસાદ થયો, વાવણી થઈ જાય ને એટલો વરસાદ થઈ ગયો. અવાજ આવે તો લગભગ કલાક એક જેવો વરસાદ વરસ્યો હતો અને પછી રહી ગયો છે. અત્યારે તો હવે ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. જો આ બાજુ છે થોડું, નહીંતર વરસાદ રહી ગયો છે તો આપણે કપડાં બદલાવી લીધા અને પાણી પાણી કરી નાખ્યું. જો વાવણી થઈ જાય એટલે વરસાદ થઈ ગયો છે. વરસાદની અત્યારે ખાસ જરૂર હતી એટલે ફર્સ્ટ ક્લાસ વરસાદ થયો છે, મોજ આવી ગઈ. હવે ગાયું ચેક કરી લઈએ એકવાર. ગાયું જો રાહ જોવે છે, કેમ ઊભી જો લાઈનમાં. અહીંયા આટલામાં પાણી ભરાણું, પણ મારા ખ્યાલથી વરસાદ થયો ને ત્યારે અહીંયા આવી ગઈ હશે બધી અંદર. નેત્રંગ જો આપણી બાજુમાં આવ્યો. નેત્રંગ ભૂખ લાગી છે?
બાકી જો રાધા, પારુ, કૃષ્ણા બધા ચરાની વાટ જોઈએ છે. ચરો નાખી દઈએ આપણે એને. તો ચરો આવી ગયો તો નાખી દીધો છે. જીંજો નાખ્યો બધાને, તો જો ખાવા માંડ્યા. ભૂખ્યો થયો હશે ને બચારી વરસાદની, જે ખાવા માંડી, હટા હાટ ખાય છે. અરે કૃષ્ણ એક અહીંયા ખાય, બાકી આ ત્રણે અહીંયા લાઈનમાં. તો હવે છે જાય આપણે ખેતરની અંદર અને ચેક કરીએ કેવું વાતાવરણ થયું છે. મસ્ત અત્યારે છે, ઠંડુ ઠંડુ. અને આ મોર જો અહીંયા આપણે જોઈને શરમાઈ ગયો, બાજુ વહી ગયો. વાંધો નહીં, હાલો જાય હવે ખેતરમાં. તો આપણે ખેતરમાં જતા હતા ને તો એક વસ્તુ આપણે નોટિસ કરી કે આ બધા પાન છે ને આપણે ઓમ જોતા ને તો એકદમ ધૂળવાળા ને મેલા મેલા દેખાતા ને હવે જો કેવા ચમકે, જો એકદમ ચોખા હો, મસ્ત. બધા ઝાડખા એકદમ મસ્ત લાગતા છે અત્યારે. તો એ જાય છે ખેતરની અંદર અને ત્યાં જોઈએ કેવું છે બધું વાતાવરણ. તો જો પાણી ભરી નાખ્યું ખેતરમાં, આટલો વરસાદ થયો જો અહીંયા ભરેલું છે અને સામે નારિયેળીનો બગીચો છે ને એમાંય ભરેલું છે. આમ ખેતરમાં એટલું ભરાણું નહીં હોય કારણ કે એટલો વરસાદ હજી આમ થયો નતો, થઈ ગયો ના ભરાઈ ગયો. જો જો અહીંયા દેખાય, લગભગ 1 ઇંચ જેવો વરસાદ થઈ ગયો છે. પાણી પાણી કરી નાખ્યું. માંડવી ઉગી ગઈ છે, આમાં તો આવેલી લાગેલા માંડવી. આપણો જીંજવો જો બધું પાડી નાખ્યું હેઠું. પેલા કેવો મસ્ત હતો જો, એટલે નમી ગયો છે. આ પાણીને હુકા છે ને એટલે વળી પાછો સીધો થઈ જશે. બાકી વાતાવરણ અધધ. હે ક્યાં હોય અહીંયા જો આ સામા સીડિયા ઉડ્યા હો બધા. અહીંયા એક અમારો વડ છે ને એમાં નકરું સામા સીડિયું જ રહે, એ સામે ઉડે છે ને ત્યાં. બાકી જો વાતાવરણ એવું બેસ્ટ વાતાવરણ અત્યારે શું છે, બધું પાને પાન ચોખ્ખું એકદમ ક્લિયર અને મસ્ત એવું વાતાવરણ છે ને અદ્ભુત હો. બાકી આપણે બગીચામાં બધું ક્લીન થઈ ગયું પાન બધા. તો અહીંયા શું થઈ ગયું, આમ ધૂળ ને ઉડતું હોય ને એની હિસાબે ઝાડખા છે ને આમ નિજામ જેવા દેખાય, નરમ જેવા. પણ અત્યારે ખીલી ઉઠ્યું છે વાતાવરણ. અહીંયા ગામ છે આપણું, આમ છે ને ખેતરથી પરે. બાકી આમાં જો બગલા તો નાવાય માંડ્યું એટલી વારમાં તો. અહીંયા ચામાચીડિયા જો ઉડે કેટલા છે. અત્યારે ચરો વાટવાનો છે તો હમણાં થોડી વારમાં હજી વાઢવાની શરૂઆત કરશું. અત્યારે ઢળી ગયું છે, વાઢવા મજા નહીં આવે એટલે, છતાં શું વાઢવું તો પડશે જ. ઝીંઝવો ઢળી ગયો છે અને અહીંયા સામે જો આ જારી છે ને એ નમી ગઈ છે નીચે, તો એ ધીમે ધીમે બધું વાટી નાખશું. બાકી વાતાવરણ એક નંબર.
આપણે ખેતરની અંદર રાઉન્ડ મારવા ગયા હતા, ત્યાંથી આવી ગયા અહીંયા આપણે વાડીએ અને બધું કામ થઈ ગયું છે, ચરો વાઢવાનું થઈ ગયું ઓકે. અને ભાઈ કેમ વરસાદ થયો કે?
વરસાદ બહુ સારો.
હા, હવે વાવણી થઈ જાય ને?
હા, વાવણી લાયક વરસાદ થઈ ગયો.
ના ના સરસ. અને મેં જે તમને બપોરે વાત કરી હતી કે આપણે ગામમાં માતાજીએ જઈશું, આજે તો વરસાદ થઈ ગયો એટલે આજે નહીં પહોંચાય. હવે આગળ જ્યારે જાશું ત્યારે હું તમને બતાવીશ. અને આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખી દેવાનું. જો આ તમને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.